નમસ્કાર, સમાચારમાં આગળ વાત કરીએ કચ્છના રાપરની તો વરસે વરસાદ વરસે તો વાગડ ભલો એ કહેવત સાર્થક કરવા માટે મેઘરાજાએ ગઈકાલે સાંજે પાંચ વાગ્યાથી વાગડ વિસ્તારના રાપર તાલુકામાં પડાવ નાખ્યો છે અને જાણે હેત વરસાવી રહ્યો છે. તાલુકામાં પંદર કલાકમાં આઠથી દસ ઇંચ વરસાદ વરસી ગયો છે, જેમાં રાપર શહેરમાં સાડા આઠ ઇંચ તો શિરાનીવાડ, લોધરાણી, બાલાસર, આણંદપર, રામાવાવ, દેસલપર, ગેડીમાં જુવાસ, ફતેગઢ, રાણવસ, આડેસર, કીડિયાનગર, રામવાવ, ગાગોદર, ત્રંબો, કુંડા પલાસવ અને કાનમેર, ચિત્રોડા, ખીરઈ જેવા ખડીરના લગભગ ગામોમાં આજે વહેલી સવારથી પાંચ વાગ્યાથી દે ધનાધન મેઘરાજાએ વરસાદ વરસ્યો છે. ત્યારે તાલુકા મથકે રાપરમાં સાડા આઠ ઇંચ વરસાદ થયો છે. આજે સાડા પાંચ ઇંચ વરસાદ વરસી ગયો છે તો ગઈકાલે ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. તાલુકામાં પણ આઠથી દસ ઇંચ વરસાદ વરસ્યો છે. રણકાંઠાના ગામોમાં દસ ઇંચ વરસાદ વરસ્યો છે, જેમાં આજે છ થી આઠ ઇંચ વરસાદ વરસ્યો છે. તો ગઈકાલે બેથી ત્રણ ઇંચ વરસાદ પડ્યો હતો, જે સુકાઈ રહેલા ચોમાસુ પાક માટે ખૂબ જ ફાયદાકારક છે. ત્યારે આજે વહેલી સવારે છ વાગ્યાથી ગાજવીજ સાથે જોરદાર વરસાદ શરૂ થયો છે, જેના લીધે શહેરમાં પાણી પાણી થઈ ગયું છે. વરસાદના લીધે શહેરની મુખ્ય બજારો તથા શેરીઓમાં જોશભેર પાણી વહી નીકળ્યા છે. ત્યારે વરસાદના લીધે લોકોમાં આનંદની લાગણી પ્રસરી છે.